પાટણ : જીલ્લામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025નો પ્રારંભ થયો છે. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે સિદ્ધપુર તાલુકાના રાજપુરા, કમલીવાડા અને પાટણ તાલુકાના ખોડિયારપુરામાં કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. શાળાના પટાંગણમાં મંત્રીશ્રીનું કુમકુમથી સ્વાગત કરવામાં આવ્યું હતું. એચયુડી કેઓના નિયામક કેસી પટેલે પ્રેરક વક્તવ્ય આપ્યું હતું. કાર્યક્રમમાં બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. શાળાના દાતાઓનું સન્માન કરાયું હતું. વિદ્યાર્થીઓએ વિજ્ઞાન અને પર્યાવરણ વિષયો પર વક્તવ્ય આપ્યું હતું અને મંત્રી રાજપૂતે જણાવ્યું કે 2003માં શાળા પ્રવેશોત્સવની શરૂઆત થઈ ત્યારે ડ્રોપઆઉટ રેશિયો 37% હતો. આજે તે ઘટ્યો છે. રાજ્યના 400 જેટલા ઉચ્ચ અધિકારીઓ શાળાઓની મુલાકાત લઈ રહ્યા છે. તેમણે ઉમેર્યું કે 2047માં વિકસિત ભારત બનશે ત્યારે આજના વિદ્યાર્થીઓ તેમાં યોગદાન આપશે. રાજ્ય સરકાર સ્માર્ટ ક્લાસની વ્યવસ્થા કરી રહી છે. કાર્યક્રમમાં પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, એચયુડી કેઓના નિયામક કેસી પટેલ, સંગઠનના આગેવાનો, અધિકારીઓ, શાળાના આચાર્યો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.